વેડ રોડ પંડોળની જલારામ સોસાયટીની વાડીમાં રોયલ જલારામ યુવક મંડળ દ્વારા હાલમાં ચાલી રહેલા ગણેશોત્સવ સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મેગા વેક્સિનેશન અભિયાન હાથ ધર્યું હતું, જેની અમારી ટીમ દ્વારા મુલાકાત લેવાઈ હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 71મા જન્મદિવસ તથા હાલ ચાલતા ગણેશોત્સવના તહેવાર નિમિત્તે વેડ રોડ પરની જલારામ સોસાયટી સ્થિત રોયલ જલારામ યુવક મંડળના સંયોજનથી કોરોનાને નાબૂદ કરવા માટે પહેલો તથા વેક્સિનનો બીજો આજરોજ ડોઝ મૂકવાનો કેમ્પ જલારામ સોસાયટીની વાડીમાં રાખવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીઓમાં અનેકો યુવાઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને વેક્સિન મુકાવવા લાઈનો પણ લગાવી હતી અને વેક્સિનનો પહેલો તથા બીજો ડોઝ લઈને કોરોનાને દૂર કરવા માટેના પ્રયાસો કરવામાં આવતા હતા તે દેખાતા હતા.
ડૉક્ટર કિશોરભાઈ લાખાણી.
કિશોરભાઈ સાહેબ, આ કઈ સોસાયટી, કઈ ગ્રુપ છે?
સંત જલારામ સોસાયટીમાં અમારું યુવા મંડળ છે અને યુવા મંડળ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ગણપતિના ઉત્સવ નિમિત્તે.
આજને કેટલા વ્યક્તિને વેક્સિનેશન મુકાયું છે?
આજે લગભગ અત્યાર સુધીમાં 300 જેટલા વ્યક્તિઓએ વેક્સિન મૂકી દીધું છે અને હજુ પણ ખૂબ મોટી લાઈન છે.
કેટલા વાગ્યા સુધી ચાલશે?
આ વેક્સિન જ્યાં સુધી વેક્સિનના ડોઝ ખલાસ ન થાય ત્યાં સુધી અથવા તો જ્યાં સુધી માણસોની પ્રવાહ ચાલુ રહે ત્યાં સુધી અમે આ વેક્સિનનો આ કેમ્પ ચાલુ રાખવાના છીએ.
બીજું શું શું પ્રવૃત્તિ આ મંડળ કરી રહી છે?
આ મંડળ દ્વારા ખૂબ સરસ ગણપતિનું આયોજન કર્યું છે. આ ઉપરાંત સફાઈ અભિયાન અને સ્વચ્છતા અભિયાનનું કામ આ મંડળ દ્વારા વારંવાર સોસાયટીની સફાઈ કરવામાં આવે છે અને આ મંડળ ગરીબ દર્દીઓની સેવા કરવાનું ખૂબ મોટું કામ કરી રહ્યું છે.
બીજું વિશેષમાં શું કહેવા માંગો છો?
વિશેષમાં કહેવામાં સેવા પરમો ધર્મ, એને ધ્યાનમાં રાખીને અમારું આ યુવક મંડળ કામ કરી રહ્યું છે. ત્યારે દરેક વ્યક્તિઓએ વેક્સિન લેવી જોઈએ અને દરેક વ્યક્તિઓ વેક્સિન લે એવી મારી નમ્ર વિનંતી છે.
પાર્થ કાસોદરિયા.
હા, શું છે આજે જે કેમ્પનું આયોજન થયું છે?
આજે અમે બધા યુવક મંડળોએ ગણપતિ મૂકેલા, એના ઓલામાં અમે વેક્સિન કેમ્પનું આયોજન કર્યું હતું. આપણે નરેન્દ્ર મોદી સાહેબની જન્મદિવસ છે એ ધ્યાનમાં રાખીને.
અચ્છા, સવારથી કેટલા વાગે શરૂ થઈ જવા પામ્યું છે?
આ સવારે 7 વાગ્યાથી શરૂ છે અને અત્યારે 12:30 વાગ્યા છે, તો બી પબ્લિકનો આવવા એટલો જ છે અને પબ્લિક વધારેમાં વધારે આવે છે. 300 ઉપર, 300, 350 વેક્સિન અમે ઓલરેડી મારાવી ચૂક્યા છીએ.
સેવાનું કાર્ય કરો છો, કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગે છે અને અમને એમ થાય છે કે હજી અમે આગળ વધીએ, આવા સેવા કરવા, સેવા બધાની કરીએ અને બધાને સારું પાડીએ નાના માણસોને.
આમ આજના શુભ દિવસ નિમિત્તે વેડ રોડ પંડોના જલારામ સોસાયટીની વાડી ખાતે વેક્સિનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર કિશોરભાઈ લાખાણી સહિતના અનેક લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.